બધા રૂપિયાઓને લક્ષ્મી નથી કહી શકાતી, કારણ કે જે રૂપિયા સારા માર્ગમાં, સત્ય કર્મોમાં વાપરવામાં આવે છે, કોઈની મદદ માટે વાપરવામાં આવે છે, દાન કરવા માટે વાપરવામાં આવે છે અને પોતે પણ ભોગવી શકે છે, તેને લક્ષ્મી કહેવાય. બાકી બધાને તો રૂપિયા કહેવાય, બાકી બધાને તો ધન દોલત કહેવામાં આવે કે ઘણા વ્યક્તિઓ તો એની માત્ર ચોકી જ કરવા માટે આવ્યા હોય, કોઈને પણ ન આપીએ, માત્ર પોતે ખાય, કોઈને ન આપે એવા વ્યક્તિઓ અને એનું ધન એ તો અવાવરું કહેવામાં આવે. સ્વાભાવિક છે કે આપણે આ રસોઈ કરતા હોય તો આપણે રસોઈમાંથીને રોટલી ગાય માતાને આપીએ, રોટલાનો કટકો કૂતરાને પણ આપીએ, બીજાને આપી અને ખાવું એવું આપણું શાસ્ત્ર શીખડાવે છે. માટે જે વ્યક્તિનું ધન એને નારાયણ સુધી લઈ જાય છે તેને લક્ષ્મી કહેવાય. યજ્ઞ કરવા માટે ધન ખર્ચ કરે, બહેનો દીકરીઓને જમાડવા માટે ધન ખર્ચ કરે, ક્યારેક સમય મળે ત્યારે ગાય માતા માટે લીલું ઘાસ અર્પણ કરે, સમાજમાં જરૂર હોય ત્યારે ત્યાં પણ દાન કરે, તો તેને લક્ષ્મી કહેવામાં આવે છે. ઘણા લોકો તો પોતે પણ ન ખાય અને કોઈને આપે પણ નહીં, તો તેને તો માત્ર દોલત જ કહેવામાં આવે.